ભુજથી સુરત જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મળવાની છે અને એપ્લિકેશન કયું છે એ પણ માહિતી તમને આપીશ. તમે ઘરે બેઠા કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ, લાઈવ લોકેશન બધી માહિતી તમે મેળવી શકો છો. સાથે સાથે એસટી બસના કોન્ટેક નંબરો પણ તમે મેળવી શકો છો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ, કઈ કઈ બસ કેટલા વાગે નીકળવાની છે ભુજથી સુરત જવા માટે. તો મિત્રો, પહેલા નંબરની બસ તમને મળશે 3 વાગે, વોલ્વો સ્લીપર ભુજથી વાપી 3:30 ભુજથી નીકળે છે. ક્યાં થઈને નીકળશે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે? તો 4 વાગે તમને મળશે અંજાર 4:15, આદિપુર 4:25, ગાંધીધામ 4:35, ભચાઉ 6:10, માળિયા હાઈવે 6:45, સાણંદ 10:10, અમદાવાદ 10:45, બરોડા 2 વાગે, કરજણ ચોકડી 2:45, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ 3:35, જડેશ્વર ક્રોસ રોડ ભરૂચ 3:20, અંકલેશ્વર 3:45, કોસબા ચોકડી 4:10, કીમ ચોકડી 4:10, કામરેજ બસ સ્ટોપ સુરત 4:35 અને સુરત તમને પહોંચાડશે મિત્રો 4:50. તો ઉધના સુરત 5 વાગે, સચિન સુરત 5:15, નવસારી 6:10, ચીખલી 6:40, વલસાડ 7 વાગે, ગુંજન 7:35 અને વાપી તમને પહોંચાડશે 7:50. તો બીજા નંબરની બસ છે મિત્રો ભુજથી સુરત સ્લીપર, 5:30 નીકળે છે ભુજથી, જે અંજાર તમને મળશે 6:20, આદિપુર 6:30, ગાંધીધામ 6:40, ભચાઉ 7:15, સામખિયાળી 8:20, માળિયા હાઈવે 9 વાગે, હળવદ રોડ 9:30, ધ્રાંગધ્રા 10 વાગે, અમદાવાદ 1 વાગે, બરોડા 2:50, અંકલેશ્વર જીઆઈડીસી 3:50 અને સુરત તમને પહોંચાડશે 4:50. તો આગળની બસ છે મિત્રો ભુજથી ઉધના સ્લીપર, ઉધના છે. તો કેટલા વાગે નીકળવાની છે ભુજથી સ્લીપર છે? 6:30 નીકળવાની છે, જે અંજાર તમને મળશે 7:30, આદિપુર 7:35, ગાંધીધામ ગાંધીધામ 8 વાગે, ભચાઉ 8:40, સામખિયાળી 9:05, ધ્રાંગધ્રા હળવદ ટોલ પ્લાઝા 9:30, ધ્રાંગધ્રા 9:40, સાણંદ 10:30, સરખેજ અમદાવાદ 10:45, નહેરુનગર અમદાવાદ 11 વાગે, પાલડી અમદાવાદ 11:10, અમદાવાદ 11:20, સીટીએમ અમદાવાદ 11:40, સામતળાવ 12:55, બરોડા 1:05, મકરપુરા 1:15, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ 2:35, અંકલેશ્વર જીઆઈડીસી 2:50, કામરેજ બસ સ્ટોપ સુરત 3:20 અને સુરત તમને પહોંચાડશે 8:30 અને ઉધના સુરત 9 વાગે તમને ત્યાં પહોંચાડી દેશે. તો વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી છે તો દરેક માહિતીની વિડીયો તમને અમને અમારી આ ચેનલમાંથી મળી રહેશે. અને બીજું કે આ એપ્લિકેશનની અંદર તમે લાઈવ લોકેશન પણ જોઈ શકો છો, કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે એ સંપૂર્ણ ટાઈમ ટેબલ, એસટીના ડેપો છે, રૂટ છે, બધી માહિતી એપ્લિકેશન દ્વારા તમે જોઈ શકો છો. અને એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર એસટી બસનો route, time table, live location બધી માહિતી તમે મેળવી શકો છો. તો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.